तो उन लोगों को कहते थे जो लोग बहुत बलशाली होते थे इतने बलशाली की जितना आज वजन एक जे भी उठाती है उनके जो बावनगढ़ कहते हैं पहाड़ में गढ़वाल नाम है तो अभी भी देखे जा सकते हैं जो उन्होंने ऐसे बैठक स्थल ऊंचाई पर बनाए थे पत्थरों के आज जैसी भी मशीन उतना वजन उठाती है उतना ही वजन वो, वो लोग लो उठा देते थे तो कहते हैं जब हम ऐसी चीज़ें खाते थे कोई दुख बीमारी नहीं होती थी, थी और वो आ, आ, गोल गप्फा मतलब बिल्कुल चिकने चुपड़े बहुत बलशाली भा, भा, होते थे वो लोग तो केवल जो खान पान की यहाँ पर बात हो रही थी आशीष ने भी कल बात करी तो और पानी भी ये नमस्ते मेरा नाम सृष्टि वाजपेयी है मैं कल्पवृक्ष के साथ पुणे में जुड़ी हुई हूँ विकल्प संगम प्रक्रिया दो हजार में शुरू हुई और प्रक्रिया की सोच ये है, है पे पे समस्याओं का जैसे जलवायु परिवर्तन हुआ या आजीविका की समस्याएं हुई उनका समाधान ढूंढने का उनका ऑल्टरनेटिव विकल्प ढूंढने की कोशिश कर रहे हैं और उसके साथ साथ रचनात्मक काम भी कर रहे हैं तो विकल्प संगम की प्रक्रिया सारे समुदाय इनिशियटिव कम्युनिटीज को साथ में लाने की कोशिश करती है ये एक नेटवर्क है एक प्रक्रिया है जिसमें करीबन पचानवे संस्थाएं नेटवर्क्स, कम्युनिटीज जुड़े हुए हैं तो पिछले चार पाँच दिनों से आ, हम विकल्प संगम प्रक्रिया की दसवीं सालगिरह का सेलिब्रेशन कर रहे थे और ये भी आ, देखने की कोशिश कर रहे थे कि संगम प्रक्रिया में क्या क्या हुआ है और आने वाले समय में और क्या होना चाहिए तो,

लोकशाही लोकतंत्र नो, चारा नो तो एक ना लेवल पर जे छे लोकोनी પોતાની आवाज કઈ રીતે જે છે ડિસીઝન મેકિંગ નો સ્વશાસન નો આગળ વધી શકે પછી એક એ કે જે અમારા સંસાધન છે જે પ્રાકૃતિક સંસાધનો છે પ્રકૃતિ ને પણ બચાવવાનું પર્યાવરણ ને પણ બચાવવાનું પણ એની સાથે અમારો એક સામૂહિક કંટ્રોલ હોય છે જંગલ નો સામૂહિક કંટ્રોલ ખાસ ચરાણ નો સામૂહિક કંટ્રોલ તો એક કમ્યુનિટી ના લેવલ પર અમે જે છે આપની પોતાની આજીવિકા કરી દેવા દાડી શકે ત્રીજું એ કે આજીવિકા નો બહુ મોટો સંકટ છે અનએમ્પ્લોયમેન્ટ નો તો એમાં આપણે જે પરંપરાગત ગતિવિધિઓ છે એમાં ખેતી હોય પશુપાલન હોય બધું હોય એની સાથે કોઈ નવી ચીજો પણ કમ્યુનિટી પોતે જે છે ટુરિઝમ કઈ રીતે ચલાવી શકે કમ્યુનિટી પોતે નાનો મેન્યુફેક્ચરિંગ આપણા ગામડામાં કઈ રીતે કરી શકે નાના શહેરોમાં કઈ રીતે કરી શકે એટલે લાઇવલીહુડના જે ક્રાઇસિસ છે એમાં સોલ્ટિ આપણે ઉકેલી શકીએ તો આ ત્રણે ચારો ચીજો છે લોકતંત્ર આજીવિકા પ્રકૃતિને પર્યાવરણને બચાવવું અબધું સાથે મળીને જે લોકો કરી શકે છે વધારે વ્યાપક કઈ રીતે અને બધું મળીને સરકારના નામે કહીએ કે કઈ જાતના પોલિસીઝ કઈ જાતના બદલાવ લાવવા જોઈએ નીતિઓ અને પ્રોગ્રામ્સમાં એટલે આ બધું વધારે વ્યાપક છે રમેશ ભટ્ટી છે અને સહજીવન સ્વાસ્થ્યમાં કામ કરતો સહજીવન કચમાં ગુજરાતમાં અને આખા દેશમાં કામ કરે છે વિકલ્પ સંગમની જે 10મી વર્ષગાંઠ હતી એના ઉજવણી અને એક રાષ્ટ્રીય સ્તરનો વિકલ્પ સંગમ યોજવા માટે આપણે એમને આમંત્રણ આપ્યું હતું અને એ બધા લોકો લગભગ નેવો લોકો બીજા રાજ્યોમાંથી અહીંયા આવ્યા હતા અને કચ્છના પણ આપણે બહાર સંસ્થાઓ મળીને યજમાનપત કર્યું અને જે છેલ્લા ત્રણ દિવસમાંથી મંથન થયું તો ખાસ કરીને રાષ્ટ્રીય મુદ્દાઓ તો નીકળ્યા છે પણ કચ્છના સ્થાનિક મુદ્દાઓ પણ નીકળ્યા જેમાં ખાસ કરીને કચ્છનું જે પર્યાવરણ છે એ અતિ સંવેદનશીલ અને એક પ્રકારનો વિષ્મ આબોહવા ઓછો વરસાદ આ પ્રકારનો હવામાંડશે અને અહીંયા જંગલો છે અહીંયા રણ છે ડુંગર છે તો કચ્છનું પર્યાવરણ કેમ સાચવાય સમુદાયની ભાગીદારી એ સૌથી મહત્વનો મુદ્દો હતો કારણ કે અગર આપણે પર્યાવરણને નહીં તો પર્યાવરણ સાથે સુસંગત જેટલા પણ વ્યવસાયો છે માછીમારી છે પશુપાલન છે કૃષિ છે કે જંગલ ઉપર લોકો છે એ ધીમે ધીમે ખતમ થતા જશે તો પર્યાવરણની સાચવણી એક સૌથી મોટો મુદ્દો નીકળ્યો સાથે સાથે કચ્છમાં જે સજીવ ખેતી અને વરસાદ આધારિત ખેતી છે એને કેમ વધારે આપણે પ્રમોશન આપીએ દેશી જે છે એને આપણે પ્રમોશન આપીએ એના ઉપર પણ એ પ્રગતિની વાત નીકળી છે આ વખતે પશુધનની ગણપતિમાં માલદારીઓ અને પશુની પણ ગણતરી થઈ છે ખાસ કરીને પછીની જે કળાઓ છે એ ફળાઓને આપણે કેવી રીતના વધારે વધારે વિકસાવી શકીએ એનો સંગ્રહ કરી શકીએ અને એને વધારે માર્કેટ સુધી પહોંચાડી શકીએ લોકોની ભાગીદારીથી સ્થાનિક કાર્યકરોના ભાગીદારીથી એના ઉપર પણ ઘણી એવી ચર્ચા થઈ છે આરોગ્યની પણ ચર્ચા થઈ અને એમાં ખાસ કરીને બહેનો અને બાળકોનું આરોગ્ય એના ઉપર પણ ચર્ચા થઈ છે કારણ કે ગામડાઓ સુધી આરોગ્યની સેવાઓ કેમ વિસ્તરે અને ખાસ કરીને મહિલાઓના સંદર્ભમાં જે આરોગ્યની જરૂરિયાતો જે કુપોષણ છે આ બાબતોમાં આપણે કેમ કામ કરી શકે સાથે મળીને એના ઉપર પણ કામ થયું છે જેમ કે ભૂજમાં કોન્સિસ્ટન્સી આ જે શહેરમાં વસતા જે લોકો છે એમાં ખાસ કરીને સ્લમ એટલે કે નબળા વિસ્તારોમાં રહેતા લોકો એના સારા ઘર બને એ લોકોને સારું શિક્ષણ મળે એ લોકોને રોજગારી મળે એવો પણ ચર્ચા થઈ છે ને ખાસ કરીને ગવર્નન્સના ક્ષેત્રમાં જે પંચાયતનું ગવર્નન્સ છે તો એમાં મહિલાઓની ભાગીદારી વધે બાલિકાઓની બાળકોની ભાગીદારી પણ વધે અને એ જે પંચાયત ક્ષેત્રની સહભાગીતા આવે બધા સમુદાયોને એક પ્રકારનું એની અંદર એક સમાન ક્ષમતા મળે અને સત્તા મળે એ પ્રકારની પણ ચર્ચાઓ થઈ છે એક બે ઉદાહરણ ખાસ લે કે પર્યાવરણના ક્ષેત્રમાં જે ચેરિયાઓ કપાસ છે આપણે ઉદ્યોગીકરણ માટે કે નમકના ઇન્ડસ્ટ્રી માટે અને ખારાઈ ઊંટ જેવા જે પશુઓ છે એ ઓછા થઈ રહ્યા છે તો ચેરિયાનું નિખન ન થાય અને ચેરિયાનું સંરક્ષણ થાય એ પણ એક બહુ મોટી વાત છે પાણીના ક્ષેત્રની તમને વાત કરું તો કચ્છમાં આપણે વિકેન્દ્રિત વ્યવસ્થા હતી અને કોમ્યુનિટી સંસ્થા આના ઉપર જ કામ કે અલગ અલગ પ્રકારનો એકવીપર છે સાતપાણ છે કે કાર્ડમેન્ટ છે કે પાણો પીળો પથ્થર છે તો કયા પથ્થરમાં પાણી સચવાઈ શકે એને ધ્યાનમાં રાખીને કચ્છમાં વિકેન્દ્રિત પીવાના પાણીની વ્યવસ્થા કેમ સારી રીતે આપણે ડેવલપ કરી શકીએ એના ઉપર પણ ઘણી બધી

ઘણા બધા ખાસ કરીને ગ્રામીણ સમુદાયો નાના પશુપાલકો માલધારીઓ નાના ખેડૂતો એ બહુ મોટા પાયા ઉપર એ સમસ્યા વકરી રહી છે કે બહુ મોટા પાયા ઉપરનું પવન બહુ મોટા પાયા ઉપરના સોલાર એનર્જી પક્ષીઓ મરે છે જંગલી પ્રાણીઓ મરે છે તો નુકસાન ન થાય જીવ હત્યા ન થાય અને આપણે વિકેન્દ્રિત ધોરણે ઉર્જા ઉત્પન્ન કરી શકીએ એને પ્રમોશન કરવાની બહુ જરૂર છે વિકલ્પિકો જરૂર ઉત્પન્ન થાય આપણે એનું ઉત્પાદન કરી સારા પાયો ઉપર પણ જંગલ ને પર્યાવરણને અને અહીંયા ના લોકોના અધિકારોને નુકસાન ન થાય એને ધ્યાનમાં રાખીને એના ઉપર પણ બહુ સારી ચર્ચા કરી